આગામી છવ્વીસ તારીખે દેવાધિદેવ મહાદેવનો તહેવાર શિવરાત્રિની ઉજવણી સમગ્ર કચ્છ જિલ્લામાં ધામધૂમથી કરવામાં આવનાર છે, ત્યારે આ શહેરમાં વિવિધ રસ્તાઓને શણગારવામાં આવ્યા છે. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભુજમાં મહાશિવરાત્રિ નિમિત્તે મહાશોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, ત્યારે તે પર્વે ભુજમાં હમીરસર તળાવના કિનારેથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે શહેરના વિવિધ માર્ગોથી પસાર થઈ હતી. ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં શહેરીજનોને મહાશોભાયાત્રા જોડાવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ નરેન્દ્રપુરી ગોસ્વામી છે અને સમસ્ત હિન્દુ સમાજ સમિતિ દ્વારા આજરોજ બાઇક રેલીનું મહાશોભાયાત્રા દ્વારા બાઇક રેલીનું એક આયોજન કરેલ છે. બાઇક રેલી પૂર્ણ થયા બાદ સાંજે સાડા સાત કલાકે શિવમય સંગીતમય મહાઆરતીનો પણ સર્વે જ્ઞાતિજનો, સમસ્ત હિન્દુ સમાજ એ પણ લાભ લેવાના છે. તો મારી વિનંતી છે સર્વે સમસ્ત હિન્દુ સમાજને કે આજરોજ બાઇક રેલીમાં પણ તમે જોશો તો ઘણા યુવાનો, તળવડિયા યુવાનો અમારી સાથે જોડાયેલા છે. સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આજરોજ મહાઆરતીનું અને સંગીતમય મહાઆરતીનું આયોજન કરેલ છે અમારા જગતભાઈ વ્યાસ દ્વારા અને સમસ્ત હિન્દુ સમાજના બેનર હેઠળ, તો આપ સર્વેને વિનંતી છે કે આપ સાંજે સાડા સાત કલાકે પણ પધારશો. બાઇક રેલીનું રૂટ છે અમારે હમીરસર તળાવથી લઈ મંગલમ, મંગલમથી જુબિલી ગ્રાઉન્ડ, જુબિલી ગ્રાઉન્ડથી જીબી, જીબીથી હોસ્પિટલ રોડ, હોસ્પિટલ રોડથી પાછા અમે પ્રસ્થાન કરશું હમીરસર તળાવે.